વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ગ્રામ્ય પંચાયતના ઉપસરપંચ તરીકે આસિફ અલી બુખારી બિનહરીફ વરણી. સાવલી તાલુકાના ગોઠડા ગ્રામ્ય પંચાયત ખાતે પ્રથમ સભાની બેઠક મળી હતી, જેમાં ઉપસરપંચ તરીકે બુખારી આસિફ અલીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. પ્રથમ બેઠકમાં સરપંચ સૈયદ તસ્મીના બાનુની સહકાર પેનલના સભ્ય બુખારી આસિફ અલીએ ઉપસરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી હતી, જેમાં વિરોધ પક્ષના કોઈ પણ સભ્ય ઉમેદવારી ન નોંધાવતા સરપંચ સૈયદ તસ્મીના બાનુની પેનલના સભ્ય બુખારી આસિફ અને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ વિજેતા જાહેર કરાયા હતા. આ પ્રસંગે ગોઠડા ગ્રામ્ય પંચાયત ખાતે તલાટી કમ મંત્રી, સરપંચ સહિત સભ્યો ઉપસ્થિત રહેવા સાથે ડેપ્યુટી સરપંચ પદમાં વોર્ડ નંબર બેના વિજેતા થયેલા બુખારી આસિફ અલીને બિનહરીફ વરણી કરાઈ હતી. ગ્રામ્ય પંચાયત કચેરીને બહાર ઉપસ્થિત આસિફ અલી બુખારીના સમર્થકોમાં ભરી ભારે ખુશીની લહેર છવાઈ હતી.
અસલામ આલેકુમ, નમસ્કાર. મારું નામ સૈયદ તસ્મીના મોહમ્મદ અલી, હું સરપંચ ગોઠડા ગામની અને આજે અમારી પહેલી બેઠક હતી સરપંચ બોડીની અને તેમાં અમે ડેપ્યુટી સરપંચ આસિફ અલીને ચૂંટાયા છે, તે બદલ મેં તેમને અભિનંદન આપું છું. અને હવે આ ચાર્જ લીધા પછી આપણા ગામના વિકાસના કામો હવે શરૂઆત કરવામાં આવશે, એટલે અમે જેટલા એજન્ડા હતા પહેલાં એ કામોને પૂરા કરવામાં આવશે અને બીજા પણ બધા કામો પૂરા કરવામાં આવશે. તે બદલ હું ગ્રામજનો અને મેમ્બરોને અ, સહકાર અ, ની આશા રાખા રાખું છું. Thank you.
આસિફભાઈ.